નમસ્કાર મિત્રો, આજે આપણે એક એવા વ્યક્તિની સફર જાણવાના છીએ જે વ્યક્તિએ અત્યારે ગુજરાતની અંદર ડંકો વગાડી દીધો છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર અત્યારે એક જ નામ ચાલે છે, બંકો, બંકો ને ભાઈ બંકો. ક્યાંક ને ક્યાંક તેમના કોમેડી વીડિયો અત્યારે સોશિયલ મીડિયાની અંદર હર વીડિયો ટ્રેન્ડિંગમાં ચાલે છે. ગુજરાતની અંદર સૌથી વધારે વ્યૂઝ લાવતી ચેનલ અને ગુજરાતની અંદર સૌથી મોટું નામ બની ગયું અત્યારે એસબી હિન્દુસ્તાનીની અંદર. મિત્રો વાત કરીએ તો સૌ પ્રથમ સ્ટાર્ટ કરનાર, વીડિયો નાખનાર એક સિંગરથી એક સૌથી મોટું નામ કેવી રીતે બન્યું, એક જીરોથી હીરોની સફર કેવી રીતે રહી, તમને લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર એસબી હિન્દુસ્તાની આટલા પૈસા કમાય છે. એવા વીડિયો તો તમે ઘણા બધા જોયા છે, ખુદ મેં પણ બનાવ્યો છે. પરંતુ ક્યાંક ને ક્યાંક તમને બધા લોકોને એ નથી ખબર કે તેમની પાછળ તેમને જે સંઘર્ષ કર્યું છે ને, કોઈ પણ વ્યક્તિ મિત્રો વાત કીધો ઝીરોથી સ્ટાર્ટ કરે ને અને જ્યારે મિત્રો વાત કીધું તે સક્સેસ થાય ને ત્યારે બધા લોકો તેની તારીફ કરે, પરંતુ જેને જેને મિત્રો વાત કીધું સ્ટાર્ટ ક્યાંથી કર્યું છે ને, ધન્ય છે ગુજરાતની અંદર આવા વ્યક્તિનું જે પોતે મિત્રો વાત કીધું ગુજરાતની અંદર અત્યારે સૌથી મોટું નામ બનાવી દીધું છે. કોમેડી કિંગ કેવી તો પણ ખોટું નથી ભાઈઓ. તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર મહેન્દ્રસિંહ વામૈયા ઉર્ફે મિત્રો વાત કીધો બંકો ઉર્ફે મિત્રો વાત કરી તો ફૂમતાજી ગુજરાતની અંદર ડંકો વગાડી દીધો છે. ગુજરાતની અંદર બંકાએ ડંકો વગાડ્યો એવું કહ્યું તો પણ ખોટું નથી. ખાસ કરીને ભાઈઓ વાત કરી તો જીરોથી હીરોની સફર તમને બધા લોકોના વિડીયોની અંદર બતાવવા જઈ રહ્યો છું. પરંતુ ભાઈઓ એની પહેલા આપણી ચેનલની અંદર તમે પહેલી વાર આવ્યો તો વીડિયો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. એથી મિત્રો વાત કીધો આવા નવા વીડિયો તમારા તમારા સમક્ષ હું લાવતો રહું. ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે ગુજરાતની અંદર અત્યારે કોમેડીની અંદર સૌથી વધારે ચાલે છે તો પાટણની એસબી હિન્દુસ્તાની ચેનલ, જેમના અંદર મિત્રો વાત કીધો સૌથી પહેલા સ્ટાર્ટ કરનાર આ મિત્રો વાત કીધો મહેન્દ્રસિંહ વામૈયા ઉર્ફે મિત્રો વાત કીધો ફૂમતાળજી અને ભાઈ બંકો. સૌ પ્રથમ મિત્રો વાત કીધો ચેનલની અંદર પોતે ભાઈ એમ કીધો સિંગર તરીકે મિત્રો વાત કીધો વીડિયો નાખતા હતા, ગીત ભાઈ એમ કીધો ફોનમાંથી બનાવી બનાવીને નાખતા હતા. અને ત્યારબાદ મિત્રો વાત કીધો તેમની ચેનલની અંદર ભાઈઓ જ્યાં મિત્રો વાત કીધો દસ લોકો મળીને એક કોમેડી ચેનલ કરી નાખી. અને ત્યારબાદ મિત્રો વાત કીધો આ કોમેડીની અંદર મિત્રો વાત કીધો બંકો જે નામ પડ્યું છે ગુજરાત આખું હલાવી નાખ્યું છે, બંકાએ ડંકો વગાડી દીધો એવું કહ્યું તો પણ ખોટું નથી. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો તેમના સોંગો પણ અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે. તમને લોકોને ખબર છે કે સપનું તો સપનું રહી ગયું, મહેન્દ્રસિંહ મિત્રો વાત કીધો ગુજરાતની અંદર ડંકો વગાડી નાખ્યો છે. ખાસ કરીને ધન્ય છે આવા વ્યક્તિને જે પોતે મિત્રો વાત કીધો નાની ઉંમરથી જ મિત્રો વાત કીધો તેને જે કામ કર્યું છે ને, જે આ મિત્રો વાત કીધો પોતે ભાઈ તેમને જે મિત્રો સફર છે ને એ ગરીબ લોકો જેમ કહે તો પણ ખોટું નથી, કારણ કે તે ગરીબ બનતા અને ત્યારબાદ મિત્રો અત્યારે ભાઈ તેમના વિડીયોની અંદર હર વિડીયોની અંદર મિત્રો મિલિયન્સની અંદર વ્યૂઝ આવે છે. ત્યારે મિત્રો વાત કીધો કોઈ પણ તેમને સંઘર્ષની વાત નથી કરતા, હર વ્યક્તિની પાછળ તેમની સંઘર્ષ હોય છે ભાઈઓ.
તેમને મહેનત એટલી કરી હોય છે ત્યારે આવડું મોટું નામ બનાવતા હોય છે. આમ નામ કોઈનું પણ નામ બનતું નથી ભાઈઓ. મેં ખુદ મિત્રો વાત કીધું, ઘણું બધું સંઘર્ષ કર્યું ત્યારે મારે બે ત્રણ ચેનલો છે અને સાથે મિત્રો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક હર પ્લેટફોર્મની અંદર મારે પણ સો કે ઉપર મિત્રો ફોલોઅર્સ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું જે રીતે ભાઈ આ ફૂમતાળજી, આ મહેન્દ્રસિંહ વામૈયાએ જે મહેનત કરી છે ને ભાઈઓ, તેમની મહેનતને ભાઈ સો સો સલ્યુટ છે. કારણ કે હર વ્યક્તિ જ્યારે સક્સેસ થાય છે જ્યારે મિત્રો વાત કરીએ તો તેને જે દુઃખ ભોગવ્યું હોય છે. હવે પોતે મિત્રો વાત કરીએ દરબાર ફેમિલીમાંથી આવે છે અને પોતે કોમેડી ઉતારે તો તેમની મિત્રો વાત કરીએ તો સમાજના લોકો તેમને મારણા મારતા હોય છે કે, કે ભાઈ આ તું શું કરી રહ્યો છું, શા માટે તું આવા વેશ ધારણ કરી રહ્યો છે? કારણ કે તેને ગરીબીના વિડીયોની અંદર ગરીબ પણ બન્યા છે. હવે ધન્ય છે મિત્રો ફૂમતાળજીને જે પોતે મિત્રો વાત કીધું આવડું મોટું નામ બનાવવા પડે ગરીબ પણ બનતા હતા. જીરોથી હીરોની સફર મિત્રો વાત કીધું આમનામ પૂરી નથી થતી ભાઈઓ, પોતાની મહેનતથી પૂરી થાય છે અને જે આમને મહેનત કરી છે ને ધન્ય છે. ખાસ કરીને મિત્રો વાત કીધું આ હતી ફૂમતાળજીની કહાની. તો આના વિશે તમે શું કહેશો? વિડીયોને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બીજા લોકોની પણ તમારે શું મિત્રો વાત કીધું બાયોગ્રાફી અથવા જીરોથી હીરોની સફળ જાણવી છે તો કમેન્ટની અંદર એમનું નામ લખી દેજો. આજના વિડીયોમાં ત્યાં એટલે જ માહિતી, આપણે એક નવા વીડિયો મળીએ.